એ તો તમારે જરૂર છે પૈસાની, તો ત્યારે શું થતું હોય છે કે તમે ગૂગલ પ્લે સ્ટોર પર જાઓ છો અને સર્ચ કરો છો લોન એપ્લિકેશન. બહુ બધી લોનની એપ્લિકેશન લિસ્ટ આવે છે, પણ એમાં ઘણી બધી ફ્રોડ એપ્લિકેશન હોય છે. તો ફ્રોડ એપ્લિકેશનથી બચવા માટે શું કરવું જોઈએ, કઈ એપ્લિકેશન તમને લોન આપશે એ ખબર નથી કે મને કઈ કઈ કંપની લોન આપી શકે છે તે ખબર નથી, તો એના માટેનું પણ સોલ્યુશન આ વિડીયોમાં બતાવીશ કે જ્યાંથી તમે એકથી બે મિનિટની અંદર તમે જાણી શકો છો કે તમારી લોન કઈ કંપનીમાં થાય એમ છે. લોન લેવા માટે ડાયરેક્ટ પ્લે સ્ટોર પર જઈને જો તમને ખબર હોય કે કઈ એપ્લિકેશન લોન આપે એમ છે તો તમે જઈને ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. પણ જો તમને વિષય ના હોય, ખબર ના હોય, તો આ માર્કેટમાં ઘણી બધી ફેક ફ્રોડ એપ્લિકેશન છે કે જે શું કરે છે, તમને એપ્લિકેશનની સારી ઓફર આપે છે ઓછા ડોક્યુમેન્ટ પર. તમે પણ કદાચ અનુભવ્યું હશે, લોન તમારી રિજેક્ટ થાય જે તે એપ્લિકેશનમાં કે જે તે જે ડાઉનલોડ કરેલી હોય એપ્લિકેશનમાં, તેમાંથી લોન રિજેક્ટ થઈ ગઈ. ત્યારબાદ તમને બહુ બધા મેસેજ કે વોટ્સઅપ આવતા હોય છે કે તમારી પ્રી એપ્રુવલ એટલી, આ લોન આટલી, એ ક્યાંથી આવે છે? મિત્રો, એ જે ઓફર છે તે જે તમે જ્યારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે ત્યારે તમારી પાસેથી contact address, S M S read, G P S, એ ઘણી બધી એવી લોકેશન ડિવાઇસ છે એ તમારું એક્સેસ લઈ રહી છે. ત્યાંથી તમારા ડેટા જે છે એ કંપની પાસે જતા રહે છે, ત્યારબાદ એ કંપની એનો મિસયુઝ કરે છે, તેવું ઘણી બધી વાર થાય છે. તો બે સારી આરબીઆઈ એપ્રુવડ કંપની છે ત્યાં જ તમે લોનની એપ્લાય કરો તો વધારે સારું. પણ તમને નથી ખબર કે ભાઈ એ આરબીઆઈ એપ્રુવડ કંપની છે કે મને કઈ કંપની લોન આપશે, તો કંઈ મૂંઝાવાની જરૂર નથી. એના માટે હું આ વિડીયો લાવેલો છું. બીજી વાત, અત્યારે હું ત્રણ એપ્લિકેશનની વાત કરીશ, એ વેબસાઇટની વાત કરી કે જ્યાંથી તમે ઓફર ચેક કરીને તમે ત્યાંથી ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો ટ્રસ્ટેડ એપ્લિકેશન ઉપરથી. બીજી વાત કે એના સિવાય તમે ડાયરેક્ટ જો એપ્લિકેશનમાંથી એપ્લાય કરવી હોય એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એપ્લાય કરી શકશો. જે આરબીઆઈ એપ્રુવ રજિસ્ટર્ડ કંપની છે તેનું લિસ્ટ આપીશ, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. એ વાત કરીએ બી બેન્કિંગ, એ જે કંપની છે એનું કામકાજ કેવું છે કે તમે નામ, નંબર, ત્યારબાદ એક ઓટીપી જશે, ઓટીપી નાખવાનો છે અને બેઝિક વસ્તુ તમારે ભરવાની છે. જેવું તમે ડિટેલ ભરીને સબમિટ કરશો ત્યારે તમને બધી જ કંપનીની ઓફર બતાવશે. Credit card, bank account, loan, buy now pay later, બધી કંપનીની સર્વિસ તમને એક જ પ્લેટફોર્મ પર, એક જ ડિસ્પ્લે પર બતાવશે. ત્યાંથી તમારે જે તે કંપનીની જરૂર હોય તેના પર એપ્લાય નામનું બટન હશે, તેના પર તમે ક્લિક કરીને આગળની પ્રોસેસ કરી શકો છો. આ જે કંપનીઓ તમે સજેશન કરે છે એ શેના આધારે કરે છે? તમારું લોકેશન, મતલબ કે તમારો પિનકોડ નંબર, તમારી કેટેગરી, સેલરેટ છો કે બિઝનેસ છે, ઇન્કમ કેટલી છે, એજ કેટલી છે, એવા ઘણા બધા ક્રાઇટેરિયા, સિબિલ કેટલું છે, એના બેઝ ઉપર તમને ઓફર બતાવવામાં આવે છે. હવે માનો કે તમે પાંચ ઓફર બતાવે છે પાંચ કંપનીમાં, પાંચ કંપનીમાંથી જે કંપનીમાં તમે એપ્લાય કરવાની હોય એ કંપનીના બટન પર એપ્લાય નાવ પર ક્લિક કરવાનું. જે જેવું ક્લિક કરશો એક જ મિનિટની અંદર તમને કહી દેશે કે આ કંપનીમાં ઓલરેડી એપ્લાય કરેલી છે. મતલબ જો તમે પાંચ એપ્લિકેશન છે, હવે પાંચ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરશો તો તમારો ટાઈમ બગડશે, એક્સેસ લઈ લેશે, હવે ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તમે એપ્લાય નાવ પર ટિક કરશો ને ત્યાં તમે એક જ મિનિટની અંદર કહી દેશે કે you are eligible or not. મતલબ કે જો તમે એ કંપનીમાં આગળ છ મહિના પહેલાં, વર્ષ પહેલાં, ગમે ત્યારે તમે એપ્લાય કરેલી હશે, પછી લોન થઈ હોય કે ના થઈ હોય અલગ વાત છે, પણ તમે જે એપ્લાય કરેલી હશે ને ત્યાં એરર આવી જશે કે you already existing, મતલબ તમે કરેલી છે તો એમાં કરવાની જરૂર નથી. જો નહીં કરેલી હશે તો ત્યાં તમે પોપઅપ આવશે શેર ઓન વોટ્સઅપ, ત્યાંથી તમે શેરનો વોટ્સઅપ પર ક્લિક કરીને તમારા વોટ્સઅપ પર લિંક જ આવશે, તે લિંક પરથી ક્લિક કરીને તમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઘણી વખત એ જ નામની એપ્લિકેશન તમે ડાયરેક્ટ પ્લે સ્ટોર પર જઈને કરશો તો ફેક એપ્લિકેશન ડાઉનલોડ પણ થઈ જાય છે ઘણી વખત. તો એનાથી બચવા માટે આ લિંક પરથી ક્લિક કરીને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો તો વધારે સારું છે. બીજી વાત, આજે થઈ લોનની વાત. તમે લોનની પ્રોસેસ પચાસ ટકા પૂરી થઈ ત્યારબાદ જે તે કંપનીની એપ્લિકેશન ડાઉનલોડ થાય એમાં જે તમારે પ્રોસેસ કરવાની છે અને ત્યારબાદ તમને લોન ફાઇનલ મળશે કે નહીં મળશે ત્યાં ખબર પડી જશે. તો આ કામ થઈ ગયું આસાન. જો તમે સીએસસીનું કામ કરતા હોય, લોન હોય, ટેક્સ કન્સલ્ટન્ટ હોય અથવા એવું કોઈ કામ કરવા માગતા હોય તો આ લિંક પરથી તમે કરી શકો છો. બીજ આમાં કોઈ પણ પ્રકારનો ચાર્જિસ લેવામાં નથી આવતો, કોઈ પણ પ્રકારનો માગતા પણ નથી, કોઈ પણ પ્રકારનું તમારે પેમેન્ટ કરવાનું પણ નથી. બીજી અગત્યની વાત કે આ કંપનીમાં કે આ એપ્લિકેશન લિંક ઉપરથી તમે જો પ્રોસેસ કરતા હોય તો ત્યારબાદ જો તમારી લોન પાસ થાય એ રિજેક્ટ થાય ત્યારબાદ તમે કોઈ પણ પ્રકારનો સેન્કશન લેટર ફ્રોડ આવે તો એમાં પેમેન્ટ કરવાનું કહેવામાં આવે છે, તો પેમેન્ટ માગતા નથી. તો જો પેમેન્ટ માગે તો હંડ્રેડ પર્સન્ટ ફ્રોડ છે. બીજી વાત કે તમારી પાસેથી જે કંઈ ખર્ચો હોય તે બેંકની જે એપ્રુવ એમાઉન્ટ હોય છે તેમાંથી કાપીને જ આપવામાં આવે છે, મતલબ કે એડવાન્સ એક પણ રૂપિયો ભરવાનો નથી આવતો. આ ખાસ વાત ધ્યાન રાખજો કે ઘણી બધી ઓછા રેટમાં વધારે લોનની લાલચમાં ઘણા બધા પૈસા ભરતા હોય છે. તો આવા મારા પર ઘણા બધા કોલ, સેન્કશન લેટર પણ આવે છે. તો આવી આવી કોઈ સ્કીમ હોય ઓછા રેટ અને રેટ ઓછા એટલે પાંચ ટકા સાત ટકાના રેટમાં તમને ત્રણ લાખ પાંચ લાખની લોન આપે તે તો સો ટકા ફ્રોડ છે, તેમાં પૈસા ભરતા નહીં, મહેરબાની. તો આ હતી એક કંપની. એ બીજી જ કંપની વાત કરું તો ઇન્ડિયા લેન્ડ, એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે પણ ડિટેલ કરીને ત્યાંથી પણ તમે ઓફર ચેક કરી શકો છો અને જે તે કંપની ઓફર આવે ત્યાં તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો.
ઇન્ડિયા લેન્ડમાં તમે એપ્લાય કરશો તો એક ઓફરમાં એપ્લાય કર્યા બાદ રિજેક્ટ કે પાસ ખબર પડશે. જો loan રિજેક્ટ થાય તો બીજી જે ઓફર છે તમને શો નહીં થશે. તેના માટે તમારે ઇન્ડિયા લેન્ડમાં કોન્ટેક્ટ કરવાનો છે અથવા બે દિવસની અંદર તમારા પર ફોન આવે ઇન્ડિયા લેન્ડમાંથી કે તમારી ઓફર છે તો બીજી તમે ઓફર લઈ શકો છો, ત્યારે તમને પાછી બીજી જે ઓફર બતાવતી હતી તે તમે ઓફર કરીને કરી શકો છો. તો આ હતી ઇન્ડિયન. ત્રીજું છે બજાજ ફિનસર્વ, એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ ત્રણ ત્રણ કંપનીની. ત્યાં તમે ક્લિક કરીને તમારી વિગતો ભરીને ત્યાંથી પણ તમે ઓફર ચેક કરીને એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ જે એપ્લિકેશન છે એ વેબસાઇટ જે છે એ ટ્રસ્ટેડ છે. અમે કે અમારી કંપની પર કોઈ પણ પ્રકારનો નામ દઈને ચાર્જિસ નથી માગતા. આ જે સર્વિસ છે હંડ્રેડ પર્સન્ટ ફ્રી છે, એડવાન્સ ચાર્જ નથી ભરવાનો અને જે કંઈ એપ્લિકેશન તમે સજેસ્ટ કરે છે તે હંડ્રેડ પર્સન્ટ સિક્યોર હોય છે. બીજી વાત, એક વાત ખાસ ધ્યાન રાખવી કે loan લેતા પહેલાં ઘણી વખત એવું થતું હોય છે કે તમે loan લીધેલી છે તો તમારા ફ્રેન્ડ સર્કલને કોઈને loan આપવાની હોય ત્યારે તમે એક ભૂલ કરતા હોય કે એક જ એપ્લિકેશન જે છે એ જ એપ્લિકેશનમાંથી બીજી તમારા ફ્રેન્ડ કે તમારા કોઈ મિત્ર સર્કલને લોનની જરૂર હોય તો એમાં તમે લોગઆઉટ કરીને પાછી જો લોનની પ્રોસેસ કરતા હોય તમારા મિત્રની, તો એ ખોટી વાત છે. કે તમે જ્યારે લોનની પ્રોસેસ કરો છો તમે જ્યારે લોનની પ્રોસેસ કરો છો ત્યારે તમારું ડિવાઇસ જે રજિસ્ટર થઈ જાય છે, તો તમે એ જ ડિવાઇસ ઉપરથી બીજા કોઈની લોનની પ્રોસેસ કરતા હશો તો રિજેક્ટ થઈ જશે. તો ખાસ વાત ધ્યાન રાખજો. બીજી વાત કે કોઈ પણ લોનની એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરતા હોય, અમારી ઇન્ટરનલ સલાહ છે કે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતા હોય તો એમાં જો તમારે એસએમએસ જે હોય, એસએમએસમાં કોઈ બાઉન્સ ચાર્જના એસએમએસ હોય, આઉટસ્ટેન્ડિંગના એસએમએસ હોય તો એ એસએમએસ ડિલીટ કરી દેવા, કે જે એપ્લિકેશન જે છે એ એસએમએસ રીડ કરી લે છે. તો તમારી પ્રોફાઇલ સારી હોય, loan એલિજિબિલિટી હોય, થાય એમ હોય છતાં loan રિજેક્ટ થઈ જાય છે. કે સેમ ડિવાઇસમાં કરી હોય, એસએમએસમાં કોઈ બાઉન્સ કે એસએમ લેટ પેમેન્ટના ચાર્જિસના કોઈ એસએમએસ હોય તો પણ loan રિજેક્ટ થઈ જાય. તો આ વાત ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, કોઈ પણ જાતનો બીજો સવાલ હોય તમે તો કોમેન્ટ કરીને બતાવી શકો છો, તેનો જવાબ જરૂર.